લાઠી બાબરા દામનગરમાં ભારતની આન બાન અને શાન સમા તિરંગાના સન્માનમાં અને ભારત પાકિસ્તાન સામેના ઓપરેશન સિંદૂરના ભવ્ય વિજયની ઉજવણી નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ અનુસંધાનમાં આજે લાઠી બાબરા અને દામનગરના રાજમાર્ગો પર ધારાસભ્ય જનકભાઈ તળાવિયાની ઉપસ્થિતિમાં એક ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી. ઓપરેશન સિંદૂર ભારતના સેનાના યક્તોના શૌર્ય, સમર્પણ અને રાષ્ટ્ર પ્રતિ અખંડ નિષ્ઠાનું ઝળહળતું પ્રતીક છે. સેનાના વીર જવાનોના આ અદમ્ય સાહસને બિરદાવવા માટે લાઠી બાબરા દામનગર શહેર ખાતે આયોજિત ભવ્ય તિરંગા યાત્રાનું ઉત્સાહભેર આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં ઉમટી પડ્યા હતા અને દરેકના હાથમાં ગર્વભેર તિરંગો લહેરાઈ રહ્યો હતો. દેશભક્તિના માહોલ વચ્ચે નીકળેલી આ યાત્રાને સમગ્ર પંથકમાં ઉત્સાહનો સંચાર કર્યો હતો. આ ભવ્ય તિરંગા યાત્રામાં ધારાસભ્ય જનકભાઈ તળાવિયા ઉપરાંત લાઠી બાબરા અને દામનગર શહેર ભાજપના પ્રમુખો, તાલુકાના ભાજપના પ્રમુખો, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યો, નગરપાલિકાના પ્રમુખશ્રીઓ તથા સદસ્યો તેમજ ભારતીય જનતા પાર્ટીના વિવિધ મોરચાના અગ્રણીઓ અને કાર્યકરો તેમજ વેપારી મંડળો, વિવિધ સંસ્થાઓના સાધુ સંતો તેમજ ગામજનો તથા શહેરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રા દેશભક્તિ અને રાષ્ટ્ર એકતાનો સંદેશ ફેલાવવામાં સફળ રહી છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.